નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ લેવાયેલી ડીજીવીસીએલની પરીક્ષામાં પૂછાયેલો એક એક્ઝામ્પલ શીખવાના છીએ. આ એક્ઝામ્પલ જે છે એ ટકાવારી ઉપર આધારિત છે. આપણે એક્ઝામ્પલ જોઈએ કે એક સો ગુણની પરીક્ષામાં એને એંસી ગુણ મળે છે અને બીને છપ્પન ગુણ મળે છે, તો બીને એના કેટલા ટકા ગુણ મળ્યા કહેવાય? મિત્રો, અહીંયા તમને શું પૂછ્યું છે કે બીને એના કેટલા ટકા ગુણ મળ્યા કહેવાય. તો આપણે શું કરવાનું છે? સૌથી પહેલાં એ જોવાનું કે એને અહીંયા એંસી ગુણ મળે છે જ્યારે બીને છપ્પન ગુણ મળે છે. તો આપણે ગણતરી કરવાની છે કે આ છપ્પન ગુણ જે છે એ એંસીના કેટલા ટકા કહેવાય. તો આના માટે શું કરવાનું કે માની લઈએ કે એંસીના એક્સ ટકા એ છપ્પન ગુણ કહેવાય, બરાબર? ફરી એકવાર સમજાવું કે બીને એના કેટલા ટકા ગુણ મળ્યા છે, તો એને એંસી ટકા એંસી ગુણ મળે છે જ્યારે બીને છપ્પન ગુણ મળે છે. તો આપણે એ જોવાનું છે કે આ છપ્પન ગુણ જે છે એ એંસીના કેટલા ટકા ગુણ કહેવાય, બરાબર? તો આપણે ધારી લઈએ કે એંસીના એક્સ ટકા ગુણ એ છપ્પન છે, બરાબર? તો આપણે અહીંયા એક્સની વેલ્યુ લાવવાની છે. તો એક્સની વેલ્યુ લાવવા માટે શું કરવાનું? સૌથી પહેલાં તો અહીંયા આપણે લખી શકીએ કે એંસી ગુણ્યા એક્સ ટકા, ટકા નીકળવા માટે આપણે અહીંયા ભાગાકારમાં સો લખીશું, બરાબર છપ્પન. હવે આપણે એક્સની વેલ્યુ કરતા બનાવીએ તો એક્સની વેલ્યુ અહીંયા રાખીએ, અહીંયા એક એક જીરો ઉડાડી દઈએ, બરાબર? અહીંયા દસ જે ભાગાકારમાં છે અહીંયા ગુણાકારમાં લઈ જવાના છે અને આઠને છેદમાં લઈ જઈએ. તો એક્સની વેલ્યુ અહીંયા મળી જાય છે એક્સ બરાબર છપ્પન ગુણ્યા દસ અને ભાગાકારમાં આઠ. હવે આઠ સીતા છપ્પન થાય, સાત ગુણ્યા દસ એટલે કે સિત્તેર થાય. તો અહીંયા એક્સની વેલ્યુ તમને મળી જાય છે સિત્તેર, એટલે કે અહીંયા સિત્તેર ટકા ગુણ મળ્યા કહેવાય, બરાબર? ફરીથી એકવાર સમજાવી દઉં કે બીને એના કેટલા ટકા ગુણ મળ્યા, તો આપણો જવાબ મળી જાય છે અહીંયા કે બીને એના સિત્તેર ટકા ગુણ મળ્યા છે. એટલે કે એંસીના તમે સિત્તેર ટકા નીકાળશો તો તમને છપ્પન મળી જાય, બરાબર? તો ફરીથી એકવાર કે જો બીને એના કેટલા ટકા ગુણ મળ્યા કહેવાય એના માટે શું કરવાનું કે છપ્પન ગુણ જે છે એ એંસીના કેટલા ટકા છે એ આપણે શોધવાનું છે, બરાબર? તો આપણે ધારી લઈએ કે એંસીના એક્સ ટકા એ છપ્પન થાય, તો એંસી ગુણ્યા એક્સ ટકા, ટકાની નિશાની નીકાળવા ભાગાકારમાં સો લખ્યા છે અને એક્સની વેલ્યુ કરતા બનાવી છે આપણે, બરાબર? તો અહીંયા આપણો જવાબ મળી જાય છે સિત્તેર ટકા.